જય માતાજી મિત્ર મંડળ દ્વારા આયોજિત આશો માસના માતાજીના નવલા નોરતા નિમિત્તે મુંબઈના ડોમ્બીવલીથી કચ્છમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ આઈ શ્રી આશાપુરા માતાજીના મંદિરે માતાના મઢ ખાતે માતાજીના ભક્તો સાયકલ યાત્રા દ્વારા શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તારીખ 24/9ને મંગળવારના દિવસે સાયકલ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને લગભગ 1000 કિલોમીટરનું અંતર 8 દિવસમાં કાપી માતાના મઢ ધામે પહોંચ્યા હતા. અને આ 8 દિવસની યાત્રા દરમિયાન કોઈપણ જાતની તકલીફ પડ્યા વગર મા આશાપુરા માતાજીની અસીમ કૃપાથી પાર પાડી તેવું Kutch Care TV ન્યૂઝના ચેનલ સાથે મોટા યક્ષ ખાતે પહોંચ્યા ત્યારે ઇન્ટરવ્યૂમાં રૂપસંગજી ગોહિલે જણાવ્યું હતું. અને આ સાયકલ યાત્રામાં જગદીશ ભાનુશાલી, અર્જુનસિંહ જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, હિંમતસિંહ રાઠોડ, કરણસિંહ જાડેજા, યશ ઠક્કર, હિરેન લાખાણી, કમલેશ ઠક્કર, રાજબહાદુરસિંહ, જયરાજસિંહ ગોહિલ તેમજ સેવા સમિતિમાં રૂપસંગજી ગોહિલ, અશોક જોશી, ધીરુભાઈ ખેતિયા, મનોજ ઠક્કર, અજીતસિંહ સોઢા, પ્રવીણ પુરબિયા, અશ્વિન ભદ્રા, હિંમતસિંહ જાડેજા, કિશોર ઠક્કર અને ગિરીશ સાવલા વગેરે આ સાયકલ યાત્રા સાથે જોડાયા હતા. અને માતાના મઢ પહોંચી આઈ શ્રી આશાપુરા માતાજી પાસે પોતાનું શીશ ઝુકાવીને આશીર્વાદ મેળવશે તેવું જય માતાજી મિત્ર મંડળ દ્વારા જણાવાયું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhshisha.
જય માતાજી મિત્ર મંડળ. જય માતાજી મિત્ર મંડળ. મારું નામ રૂપસિંહ ગોહિલ. અમે આશાપુરા ડોમ્બીવલીથી 24/9ના 11 સાયકલ અને અમારી સાથે ટેમ્પો અને 3 બાઇક સાથે અમે યાત્રા ત્યાંથી આશાપુરા સ્ટાર કોલોનીના માતાજીના ચરણ સ્પર્શ કરી અને સવારના 7 વાગે ત્યાંથી નીકળ્યા છીએ. ને અમારી સાથે 11 સાયકલ વીરો અને સેવામાં ટેમ્પો અને 3 ટુ વ્હીલર છે. અમે માતાજીના ત્યાંથી નીકળ્યા ત્યારથી રમતે ગાજતે માતાજીની 2 ટાઈમ આરતી કરી અને ત્યાંથી અમે નીકળ્યા છીએ. અમને કોઈ જાતનો રસ્તામાં કોઈ વિઘ્ન નથી આવ્યો અને અમે ત્યાંથી ચોટીલા ચામુંડા, માટેલ અને સુરાપુરા ધામ થઈ અને ત્યાંથી બધા અહીંયા સારી રીતે પહોંચી આવ્યા છીએ. અત્યારે હમણે ભુજ ઉતરી આશાપુરાના દર્શન કરી અને અમે હમણાં આપણે યક્ષ હમણાં પહોંચ્યા છીએ અને અમને કોઈ જાતનો પણ વિઘ્ન આવ્યો નથી. અને માતાજીના સર ઝુકાવવા માટે અમે બધા એક સાથે મળીને અહીંયા પહોંચ્યા છીએ અને હવે કાંઈ ઘણો છેટો નથી, તો અમે લગભગ અડધા દિવસમાં માતાજીના આશાપુરા પહોંચી જશું.
તમે આ કેટલા વર્ષથી આ પદયાત્રી આ સાયકલ યાત્રા નીકાળો છો?
આમ તો ગ્રુપને 2 વર્ષ થયા, મને પોતાને 11 વર્ષથી હું સાયકલથી યાત્રા કરી છે. 2 વર્ષથી ડોંબીવલીથી ગ્રુપનું આયોજન કરી અમને સાયકલ વીરોનો સાયકલ યાત્રાનો પ્રારંભ કરી છે.
રસ્તામાં તમને કેવી સુવિધાઓ મળી અને તમને કેવું લાગ્યું?
રસ્તામાં અમને કોઈ જાતની પણ તકલીફ પડી નથી. રસ્તામાં બધાએ સેવા સારી આપી છે.
મારું નામ કરણસિંહ સતુભા જાડેજા. અમે આજે જે આપણે નવરાત્રિ ચાલી રહી છે એના અંદર અમે ડોંબીવલીથી સાયકલ યાત્રાએ નીકળ્યા છીએ. જે યાત્રા સમજી લો અંદાજે આપણે 1000 કિલોમીટરની થાય છે. એ યાત્રા અમે દેશદેવીમાં આશાપુરા ત્યાં યાત્રાએ નીકળેલા છીએ. અમે સમજી લો 24 તારીખના ત્યાંથી અમે નીકળ્યા છીએ. આજે લગભગ અમને 7 દિવસ થઈ ગયા છે ને આજે અમે યક્ષ પહોંચ્યા છીએ. ને રસ્તામાં તમે જોઈ લેશો કે અમે યાત્રા કરી, નવા નવા સ્થળે અમે દર્શન કર્યા અને માતાજીની મહેરબાનીથી હજી સુધી કોઈ પણ યાત્રી કે અમે સમજી લો સાયકલ યાત્રિક છે તેમને હજી સુધી કાંઈ નુકસાન નથી થયો. માતાજીની મહેરબાની બધા ઉપર બની રહી છે. અમે મોજ મસ્તી કરતાં ત્યાંથી અમે આજે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ ને હજી પણ અમે યક્ષથી માતાના મઠ સુધી પ્રયાણ કરનાર છીએ.
અડધા દિવસ પહોંચી જશે.
હા, અમે સમજી લો હવે અહીંયાથી અમે નીકળીએ એટલે અડધા દિવસમાં અમે ત્યાં પહોંચી જઈશું. બાકી માતાજીની મહેરબાની બધા ઉપર રહે એવી અમારી ઈચ્છા છે. બોલો.